જય શ્રી રામ મિત્રો, હું છું Nilsoni અને કચ્છના લોકમેળામાં જે ભાતીગળ રંગો જોવા મળી રહ્યા છે ને એ દુનિયામાં કોઈ મેળામાં જોવા મળતા નથી. અહીં એક તરફ આનંદ વિખરાયેલો જોવા મળે છે તો બીજી તરફ ખાણીપીણીની જલસી, અને એક તરફ મોજ કરાવતી રાઇડ્સ છે તો બીજી બાજુ એવા ખેલ જે મોતના કૂવામાં ખેલાય છે. મોતનો કૂવો નામ સાંભળીને જ ફફડાટ ફેલાઈ જાય છે. આ નામ સાંભળીને જ આપણને ખ્યાલ આવી જાય છે કે અહીં જિંદગી દાવ પર મૂકી કરતબબાજો અવનવા ખેલ કરે છે. મિત્રો, આ છે આપણા દેશી ખતરોના ખેલાડી જે એવા જીવના જોખમે સ્ટન્ટ કરે છે કે જોનારાઓ આંખનો પલકારો કરવાનો પણ ભૂલી જાય છે. તો આજ આપને આ મોતના કૂવાનું દ્રશ્ય દેખાડીશ, તો દિલ થામીને બેસજો. લોકમેળામાં મોતના કૂવાને નિહાળીને લોકોમાં આનંદની લાગણી છવાઈ જાય છે. જ્યારે આ મોતના કૂવામાં લોકોને મનોરંજન પીરસતા કરતબબાજો પોતાની રોજીરોટી મળી રહે છે અને તેમના ચહેરા પર પણ ખુશીની લહેર જોવા મળે છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને આપણા દેશી ખતરોના ખેલાડીઓને સપોર્ટ કરજો, કેમ કે આ સાચે જ મોતનો કૂવો છે. કેટલાક લોકમેળામાં ઘણી એવી દુર્ઘટનાઓ થાય છે જે સ્ટંટબાજો ઉપરથી નીચે પટકાઈ જાય છે, તેને લાગભાગ પણ થાય છે અને મોત પણ થઈ શકે છે. તો આપને પણ મોતનો કૂવો જોવાની મજા આવે છે કે નહીં જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને મોતનો કૂવો જોવા જાઓ તો કમસે કમ દસ વીસ ત્રીસની આવી રીતના નોટ રાખી અને કરતબબાજોને અપ્રિશિએટ કરજો, બહુ જ મજા આવશે. અને કોમેન્ટમાં આપ જણાવજો, આપ લોકમેળામાં જાઓ છો તો કઈ કઈ વસ્તુ અને કઈ કઈ રાઇડ્સ આપણી ફેવરેટ છે.